જય સોમનાથ.
નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath live news ચેનલમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આવો ચા પીવા. આપણે ચાની સાથે વાત કરવાની છે આજે. ગીર સોમનાથ વેરાવળનો ટાવર ચોક તો તમે બધાએ જોયો હશે. ટાવર ચોક પછી નગરપાલિકાનો રોડ આવે છે. વેરાવળ પ્રભાસ પાટણ સંયુક્ત નગરપાલિકાનો રોડ આવે છે. નગરપાલિકાના રોડથી લઈ ને સિવિલ હોસ્પિટલના રોડ સુધી મોટી ગુજરી ભરાય છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી, એ દ્રશ્યોમાં આપ ગુજરી દેખતા હશો મોટા પ્રમાણમાં. વેરાવળ સોમનાથના મોટા ભાગના લોકો ગુજરીમાંથી કપડાં લે છે, કારણ કે ગુજરી મોટી ભરાય છે દર રવિવારે. અને આ ગુજરીમાં હરેક મજૂરિયાત વર્ગ, નાનામાં નાનો માણસ કપડાં શા માટે રવિવારના દિવસે લેવા આવે છે? કારણ કે ગુજરીમાં સસ્તામાં અને વ્યાજબી ભાવે તમારા બજેટમાં તમને કપડાં મળી જાય, તમને ઠામ વાસણ મળી જાય, તમને ગાદલાના કવરો મળી જાય, ઓશિકાના કવરો મળી જાય, એવી તમામ ચીજ વસ્તુઓ જે એક માણસના જીવનમાં ઉપયોગી થાય એવી તમામ ચીજ વસ્તુઓ હોલસેલના ભાવે તમને પોસાય એ બજેટમાં, તમારા ભાવમાં, વ્યાજબી ભાવે દર રવિવારે ગુજરી ભરાય છે વેરાવળમાં. તમને મેં એડ્રેસ પણ જણાવી દઉં ફરીવાર. તમે વેરાવળ રેલવે સ્ટેશન નજીક ટાવર ચોકે આવી જાઓ, એટલે ટાવર ચોકેથી સીધે સીધો રોડ છે નગરપાલિકાવાળો. નગરપાલિકાવાળા રોડથી લઈને સીધે સીધો રોડ સિવિલ હોસ્પિટલ સુધી ત્યાં મોટા પ્રમાણમાં ગુજરી ભરાય છે દર રવિવારે. અને વેરાવળ સોમનાથના મોટા ભાગના લોકો ગુજરીમાંથી કપડાં લેવાનું પસંદ કરે છે, કારણ કે ગુજરીમાંથી કપડાં, જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ સારી અને સંતોષકારક વેચાય છે. તેથી લોકો વધારે વધારે સંખ્યામાં લોકો ભેગા થાય છે, ભીડ થાય છે અને લોકો પોતાના બજેટમાં સસ્તી ભાવમાં, વ્યાજબી ભાવમાં શોપિંગ કરે છે. તો વેરાવળ સોમનાથ વાસીઓને મારી વિનંતી છે, મારી અપીલ છે કે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ચાની સાથે અને આ માહિતી તમને જો યોગ્ય અને વ્યવહારિક લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો ચાની સાથે, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.